નમસ્તે બાલ મિત્રો, આજે અમે રમતનો વિડીયો મૂકવાના છીએ. રમતનું નામ છે ભૂખ્યા પક્ષી તૂટી પડો. આ રમત પણ અમે આંગણવાડીમાં જઈ આંગણવાડીના બાળકોને રમાડી છે અને એનો વિડીયો બનાવ્યો છે. ભૂખ્યા પક્ષી તૂટી પડો, એમાં અમે આવા બિસ્કિટ બનાવ્યા છે. આ લાકડાના બિસ્કિટ છે. આ બિસ્કિટ અમે વચ્ચે એક રાઉન્ડ કરીને બિસ્કિટ મૂકવાના, મોટું રાઉન્ડ કરી અને એના ફરતે બાળકોને પક્ષી બનાવી અને દોડાવવાના, અને જેવી ખંજરી બંધ થાય અને ભૂખ્યા પક્ષી તૂટી પડો એવું કહેવાય એટલે દરેક બાળકે, એટલે કે દરેક પક્ષી જે બન્યા છે એમણે એક જ બિસ્કિટ લેવાનું. અને 5 બિસ્કિટ હોય ને 6 બાળકો દોડતા હોય એટલે એક બાળકના હાથમાં બિસ્કિટ આવે નહીં. પછી ધીમે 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 કરતા આપણે એક બિસ્કિટ ઓછું કરતા જવાનું, ઓછું કરતા જવાનું, છેલ્લે એક બિસ્કિટ રહેશે અને 2 બાળકો રહેશે, અને 2 બાળકોમાંથી જે બાળક છેલ્લું બિસ્કિટ લઈ લે એ બાળક વિનર બનશે અને એને આપણે અલગ પ્રકારની એક તાલીનું માન આપશું. તો ચાલો હવે રમીએ ભૂખ્યા પક્ષી તૂટી પડો.
આવું એક નાનું સર્કલ દોરી અને એમાં બિસ્કિટ મૂકવાના, મોટું સર્કલ દોરી બાળકોને ફરતા ઊભા રાખી પક્ષીની જેમ દોડાવવાના. આપણે ખંજરી વગાડવાની. ચાલો દોડો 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 દોડો. અરે વાહ, દોડો દોડો દોડો. ખંજરી બંધ થાય પછી જ ઊભું રહેવાનું છે, પછી જ એક બિસ્કિટ લેવાનું. તૂટી પડો. બધા એક જ બિસ્કિટ લેવાનું છે. જેના હાથમાં બિસ્કિટ નથી આવ્યું એક બાજુ બેસી જાય. હવે એક બિસ્કિટ ઓછું કરી નાખવાનું. ચાલો આપી દો એક બિસ્કિટ. સરસ. ચાલો દોડો હવે બધા. Very good. બસ બસ, બરાબર છે. ચાલો દોડો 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 દોડો. અરે વાહ, દોડો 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 દોડો. તૂટી પડો. એક બિસ્કિટ હો, એક જ બિસ્કિટ લેવાનું. વાહ, બહુ સરસ. જેના હાથમાં બિસ્કિટ નથી આવ્યું એક બાજુ આવી જાય. બહુ સરસ. હવે એક બિસ્કિટ મને આપી દો. હવે બધા વચ્ચે પાછા બિસ્કિટ ગોઠવી દો અને ફરતા લાઈનમાં આવી જાઓ. ચાલો હવે દોડો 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 દોડો. અરે વાહ, એ દોડો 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 દોડો. તૂટી પડો. એક બિસ્કિટ. વાહ, બહુ સરસ, વેરી ગુડ. ચલો કોના હાથમાં બિસ્કિટ નથી આવ્યું એક બાજુ આવી જાય. સરસ. હવે એક બિસ્કિટ આપી દો, બાકીના બિસ્કિટ વચ્ચે મૂકી દો. સરસ. પાછા તમે લીટી ઉપર આવી જાઓ ફરતા. વાહ, ચાલો દોડજો દોડજો. ખંજરી બંધ થાય પછી જ બિસ્કિટ લેવાનું છે. વાહ, સરસ, વેરી ગુડ. તૂટી પડો.
ચાલો, જેના હાથમાં બિસ્કિટ નથી આવ્યું એ એક બાજુ આવી જાય. અને હવે એક બિસ્કિટ પાછું ઓછું કરી નાખીએ, બાકીના બિસ્કિટ વચ્ચે મૂકી દઈએ. બહુ સરસ, વ્યવસ્થિત ગોઠવી દો અને પાછા ફરતા બહારની લીટીમાં આવી જાઓ. Very good. ચાલો દૂર દૂર, થોડાક દૂર દોડો બેટા. વાહ, સરસ, વેરી ગુડ. દોડો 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 દોડો. દસ. અરે ભાઈ, દોડો દોડો દોડો, હજી ક્યાં બંધ થઈ છે ખંજરી? દોડો, તૂટી પડો. ચાલો, જેના હાથમાં બિસ્કિટ નથી આવ્યું એક બાજુ આવી જાય. એક બિસ્કિટ મને આપી દ્યો અને પાછા બીજા બિસ્કિટ વચ્ચે મૂકી દ્યો. હવે દોડો ફરતા બહારની લીટીમાં. ચાલો દોડો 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 દોડો. વાહ, બહુ સરસ. દોડો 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 બેટા, થોડાક દૂર દોડો દોડો દોડો, તૂટી પડો. વાહ, કોના હાથમાં બિસ્કિટ નથી આવ્યું એ એક બાજુ આવી જાય. હવે એક બિસ્કિટ મને આપી દ્યો અને બાકીના બિસ્કિટ વચ્ચે મૂકી દ્યો. બહુ સરસ, વેરી ગુડ. વાહ, ચલો ફરતા લીટી પર આવી જાઓ પાછા. વાહ, દોડો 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 દોડો. વાહ, ચાલો ચાલો ચાલો, તૂટી પડો. વાહ, જેના હાથમાં બિસ્કિટ નથી આવ્યું એક બાજુ આવી જાઓ બેટા. એક બિસ્કિટ આપી દ્યો. હવે બાકીના બિસ્કિટ વચ્ચે મૂકી દ્યો અને પાછા ફરતા લીટી પર ચાલો. હવે ચાર જણ દોડજો. બરાબર, બહુ સરસ. ચાલો દોડો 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 દોડો, થોડુંક દૂર હો. હા, દોડો દોડો દોડો, તૂટી પડો. ચાલો, કોના હાથમાં નથી આવ્યું? એક બાજુ આવી જાય. સરસ, એક બિસ્કિટ આપી દ્યો મને. વાહ, હવે બે બિસ્કિટ વચ્ચે મૂકી દ્યો અને ત્રણ જણા ફરતી લીટી પર દોડો. ચાલો દોડો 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 દોડો. વાહ, બહુ સરસ, વેરી ગુડ. ચાલો ચાલો ચાલો, એ ચાલો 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 ચાલો, તૂટી પડો. ચાલો બેટા, આવી જાઓ એક બાજુ. હા, એક બિસ્કિટ આપી દ્યો મને. હવે એક બિસ્કિટ વચ્ચે મૂકો. હવે તમારે બે દોડવાનું છે હો. ચાલો દોડો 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 દોડો. વાહ, થોડા દૂર દૂર બેટા, થોડા દૂર દૂર. દોડો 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 દોડો. સરસ, વેરી ગુડ. તૂટી પડો. વાહ, બહુ સરસ. જો આ અંશભાઈ છેલ્લું બિસ્કિટ જીતી ગયા. હવે આપણે બધા એને 10 રોટલા તાલીનું માન આપશું. ચાલો બધા મારી સાથે શરૂ કરો તો. 1,
2, 3, 4, 5, 6, 7, 8, 10.